Hello guys, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું નાસ્તા માટે કે સફરમાં લઈ જઈ શકાય તેવા વધારે મેથી વાપરીને નવી રીતે બનાવીશું મેથીના પડવાળા થેપલા, જે તમે ચા અને ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે થેપલા બનાવવાનું. તો એના માટે અહીંયા મેં સો ગ્રામ જેટલી મેથી લઈ લીધી છે અને એકદમ સારી રીતે બટીને ધોઈ લીધી છે. હવે આપણે અહીંયા એક પેન લઈ લઈશું, એના અંદર આપણે બધી જ મેથી નાખીને એને દોઢ મિનિટ સુધી એકદમ સારી રીતે સાતળી લઈશું. તો હવે આપણી મેથી એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા લોટ બાંધી દઈશું. તો એના માટે અહીંયા મેં થોડો ઘઉંનો લોટ લીધો છે, બાજરીનો લોટ લઈ લીધો છે અને એને અહીંયા મેં અજમો થોડો નાખી દીધો છે. બે ચમચી મેં તલ લઈ લીધા છે, ધાણા જીરું પાવડર, થોડી હિંગ, આદુ મરચાંની પેસ્ટ અને અહીંયા મેં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. પછી આપણે આના અંદર થોડા મરચાં નાખીશું, હળદર નાખીશું અને આપણે અહીંયા બે ટીપરી જેવું તેલ નાખી દઈશું. આ બધી જ વસ્તુને આપણે પછી એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું. પછી આપણે જે મેથી સાતળેલી હતી એ પણ એના અંદર લઈને એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું અને પછી આપણે અહીંયા છાશથી લોટ બાંધી નાખીશું. તો આપણે છાશથી આ બધું જ લોટ એકદમ સારી રીતે બાંધી લેવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સારી રીતે બંધાઈને હવે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે જ એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો હવે આપણે આના અંદરથી નાની નાની સાઈઝના ગુલ્લા કરી નાખીશું. તો અહીંયા મેં આ રીતનો નાનો ગુલ્લો લઈ લીધો છે. પછી આપણે આને એકદમ રોટલીની સાઈઝ જેમ વણી લેવાનો છે. તો હવે આપણી રોટલી એકદમ વણીને તૈયાર થઈ ગઈ છે. પછી આપણે એના ઉપર થોડુંક થોડુંક ઘી લગાવી રાખીશું, જેથી આપણું પરાઠું બનાવતા એ એકદમ સારું એવું પડવાળું બને છે. તો હવે અહીંયા મેં એકદમ આ પરાઠાનો શેપ આપી દીધો છે. તો તમે અહીંયા જોઈ શકો છો. હવે આને પણ હું એકદમ આ રીતે ફોલ્ડ કરી નાખીશ. તો હવે આપણે આપણું પરાઠું એકદમ વણીને તૈયાર કરી નાખીશું. તો આપણું પરાઠું એકદમ તૈયાર છે. તો અહીંયા મેં તવી પણ ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે પરાઠું નાખીને એને એકદમ સારી રીતે શેકી નાખીશું. તો તમે અહીંયા પરાઠામાં ઘી પણ લઈ શકો છો અને તેલ પણ લઈ શકો છો, એ તમારી ઈચ્છા છે. તો અહીંયા મેં તેલ લીધું છે. તો આપણે પરાઠાને એકદમ બંને બાજુથી એકદમ સારું એવું ક્રિસ્પી બને એટલી ઘડા આપણે એકદમ સારી રીતે શેકી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણું પરાઠું એકદમ બનીને તૈયાર છે. તો આપણે બધા જ પરાઠા આ રીતે એકદમ બનાવી દેવાના છે. તો તમે પણ અહીંયા જોઈ શકો છો આપણા પરાઠા એકદમ કેવા સોફ્ટ અને બહુ જ સરસ બન્યા છે. તો જો તમને પણ આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.